છે મહેસાણાના સ્થાનિકોમાં રોષની. મહેસાણાના મરેડામાં પ્રદૂષણને લઈ અને સ્થાનિકોમાં રોષ દેખાઈ રહ્યો છે. ટ્વિલાઇટ ક્રાફ્ટ, માફ કરશો, ટ્વિલાઇટ ક્રાફ્ટ પેપર પ્રાઇવેટ લિમિટેડનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. કેમિકલના કારણે દુર્ગંધ મારતા લોકો પરેશાન થઈ ચૂક્યા છે. સ્થાનિકોએ કહ્યું કે કેમિકલથી બાળકોના હેલ્થ પર સીધી અસર દેખાઈ રહી છે. પશુઓના પણ મોત થઈ રહ્યા છે. પ્રદૂષણથી આજુબાજુના 4થી 5 ગામને અસર થઈ રહી છે. ગ્રામજનોએ કલેક્ટરને આ બાબતે આવેદનપત્ર પણ આપ્યા છે અને સાથે જ તેઓએ કલેક્ટરને આ ધમધમતી ફેક્ટરી છે, જે પ્રદૂષણ છે તેને અટકાવવા માટે રજૂઆત કરવામાં આવી છે.
બીજું કે મરેડા ગામની અંદર બધાના ઘરે એસી નથી. બાળકો અહીંયા ખુલ્લામાં ઊંઘે છે અને એ અગાસીની અંદર એટલી બધી દુર્ગંધ આવે છે કે એમના શ્વાસને પણ તકલીફ થાય.
એની દુર્ગંધ એટલે એટલી ભયાનક ને રાતે કોઈને ઊંઘ ના આવે અને બહુ જ પરેશાન થઈ જાય દરેકને, ને એની બહુ ખતરનાક દુર્ગંધ આવે છે. જેમ ચામડું ગંધાતું હોય ને એવી ગંધ આવે છે એની.
ઘણી બધી સાઈડ ઇફેક્ટ થઈ રહી છે, કારણ ગામની અંદર સૌથી વધુ તો ખેતમજૂર અને ખેડૂતોનો વર્ગ આવેલો છે. દિવસ દરમિયાન તો સૂર્યપ્રકાશના કારણે એની ઓછી સ્મેલ આવે, પણ રાત પડી, સાંજ પડે એની વખતે એટલી બધી ભયાનક એની અસર લોકોની સાથે સાથે પશુ પક્ષીઓ અને જીવજંતુઓને પણ અસર થવા માંડી છે.
રાતથી એવી સ્મેલ આવે ને તે મને તો ઉલટી થાય, માથું ચડી જાય અને આમ જો એમ જેવું થઈ જાય, છોકરો તો એનું રહી શકતો નહીં, એટલે બંધ કરું તો સારું.